વડોદરા શહેરમાં હરણી લેક ઝોન દુર્ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકાના આદેશ મુજબ કમાટી કમાટીબાગમાં જોય ટ્રેન બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો જેને લઈને સરકારી ચોપડે આર્થિક નુકસાન જોવા મળી રહ્યું છે વડોદરા શહેરમાં કમાટીબાગમાં જોય ટ્રેન ઘણા સમયથી બંધ હોવાથી આવતા જતા સહેલાણીઓ પણ મૂંઝવણમાં મુકાયા હતા કમાટીબાગના જોય ટ્રેનના મેનેજર હિમાંશુભાઈએ જણાવ્યું હતું કે તમામ પ્રકારના પેપર અમે વડોદરા મહાનગરપાલિકામાં મોકલ્યા હશે પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવતો નથી જેને લઈને આર્થિક નુકસાન થઈ રહ્યું છે બાગની શાન ગણાતી જોય ટ્રેન ક્યારે ચાલુ થશે તે પણ એક મોટો સવાલ છે જ્યારે કમાટીબાગની જોય ટ્રેનની સાથે અનેક રાઇડ્સ પણ બંધ છે જેને આવતા જતા સહેલાણીઓ મૂંઝવણમાં મુકાયા હતા અને કમાડી બાગના સંચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બરોડામાં કમાટી ફરવા માટે માટે બેસાડવા પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી તો એને બિલકુલ ચાલુ કરવી જોઈએ જે છોકરાઓ એન્જોય કરી શકે હમણાં વેકેશનનો ટાઈમ છે દસ દિવસ તો આવા અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે અમે તો હજી જ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઈટમેન્ટ હતો પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું કે ટ્રેન બંધ છે હા ટ્રેન જલ્દી થી ચાલુ થવી જોઈએ કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસ